નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
રાજ્યમાં પ્રથમવાર માનનીય મુખ્યમંત્રીના સીધા માર્ગદર્શન હેઠળ સરકારશ્રી દ્વારા વહીવટી તંત્રની કાર્યક્ષમતા અને નાગરિકલક્ષી સેવાઓના વિતરણને સુનિશ્ચિત કરવાના હેતુસર રાજ્યભરમાં આજે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ તમામ જિલ્લા કલેક્ટરશ્રીઓ અને જિલ્લા વિકાસ અધિકારીશ્રીઓ દ્વારા પોતાના જિલ્લામાં આવેલ કોઈપણ એક તાલુકાના ગામની આકસ્મિક મુલાકાત યોજવાનું સામાન્ય વહીવટ વિભાગ દ્વારા નિયત કરવામાં આવ્યું હતું. આ સંદર્ભમાં નર્મદા જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવતિયાને નાંદોદ તાલુકાના જેસલપુર ગામની મુલાકાત લીધી હતી અને સરકારના પેરામીટર્સ પ્રમાણે અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ ગ્રામ્ય લેવલે ધરાતળ જમીનની હકીકતમાં કાર્યવાહી થઈ છે કે કેમ અને થઈ છે તો કેવા પ્રકારની છે તેની જાત માહિતી મેળવી હતી અને જરૂરી સૂચનો અને માર્ગદર્શન કર્યું હતું. અને સાંજે વિડીયો કોન્ફરન્સના ઓનલાઈન માધ્યમ થકી જોડાઈને જેસલપુર ગામનો ફીડબેક આપ્યો હતો. તેવી જ રીતે ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સીના નિયામક શ્રી જે કે જાદવ દ્વારા ગરુડેશ્વર તાલુકાના ઝરિયા ગામે આકસ્મિક મુલાકાત લીધી હતી અને ગામની રાજ્ય સરકાર દ્વારા પૂરી પાડવામાં આવેલી સુવિધા અને યોજનાકીય લાભો અંગે ગ્રામજનોને પૂછ્યા કરી ફીડબેક મેળવ્યા હતા.